સત્તાવન રૂપિયા ભાઈ દાદુભાઈ, સત્તાવન રૂપિયા આપો રામજીભાઈ બોગડા. પચાસ રૂપિયા દાદુભાઈ લઈ લ્યો પેલા.
મારી લોકોને
ત્રેપન રૂપિયા ભાઈ લ્યો, ત્રેપન રૂપિયા, એ ત્રેપન રૂપિયા ભાઈ.
જી, એકસો ત્રીસ રૂપિયાની કિલો.
અરે એક કિલો એકસો ત્રીસ નો ભાવ.
આઠ રૂપિયાની જોડી. પાંત્રીસ રૂપિયાનો કિલો. પછી જેવી હામી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ. વીસ રૂપિયા ભાવ છે કિલોનો દેશી ટમેટા.
બધા મજામાં છે ને બધાને મજામાં આપણે રહેવાનું હોય અને આપણે સારા કામ કરતા રહેવાના હોય. આપણે શાકભાજીમાં સારું ઉત્પાદન આવે તો કઈ રીતે આવે? આપણે ટાઈમસર ખોરાક આપીએ તો, આપણે વીસ વીસ દિવસે ખાતર આપીએ તો ખોરાક નથી આવવાનો, મતલબમાં ઉત્પાદન નથી મળવાનું. રેડી? ટાઈમસર ખોરાક આપતા રહો. આપણે જેમ સમજાવીએ છીએ શોર્ટ વિડીયોમાં ઘણી વખત સમજાવી છે કે શોર્ટ વીડિયો જોવો વધારે બધાને બહુ ગમે છે, લોંગ વિડીયોમાં કોઈને માથાકૂટ કરવું ગમતું નથી. રેડી? રીંગણાના ભાવ સારા છે. આપણે ઉત્પાદનમાં વજનમાં ફેરફાર કરવો હોય તો શું વાપરવું પડે? તમને બધાને ખબર છે. કોમેન્ટ આપણે લખી કે રાજુભાઈ વજન વધારે વાત કરે શું હોય, એમાં ડ્રીપ કે પ્લસ જ હોય, બીજું ન હોય. કેમ કે છ છ વખત લઈ જાય, ચાર ચાર વખત ખેડૂત વાપરે તો એમાં રિઝલ્ટ હોય તો વાપરે. રેડી? એમનું તો ન વાપરતો હોય. આ ડ્રીપ કે પ્લસ આના ફાયદા સારા છે. અને પછી આપણે છેલ્લે નથી બતાવવા માગતા, અત્યારે બતાવી દઈએ. પછી કાલે તમને ખબર છે વીડિયો આપણે આપ્યો હતો ગ્રીન વિટાનો, એ ખેડૂતે બે વખત ભીંડાના પાકમાં ઉપયોગ કર્યો હતો. કાલે જે તમે વીડિયો જોયો હતો, રેડી, જે ખેડૂત મિત્રોએ વાપરો હતો એ. રેડી? એને આનો બે વખત ઉપયોગ કરી નાખ્યો. રેડી? એને પહેલાં એક કેરો બાકી રાખ્યો હતો કે શું ફરક પડે, એ વિડીયોમાં માધ્યમથી મેં તમને ફરક એ સમજાવ્યો હતો. તો આ પણ એક સારો ખોરાક છે. રેડી? આ બેનું કામ અલગ અલગ છે. આ વાપરો તો આ તો વાપરવાનું છે. રેડી? આ બેનું કામકાજ અલગ છે. એટલે તમને મનમાં એમનું એવું જો કે રાજુભાઈ શું કહેવા માગે, આપણે છોડ અને ખોરાક જો આપણે કેમ ઈળ મારવામાં વાય વાય ધ્યાન રાખીએ, એમાં ગેસ કરવા દવા નાખશું, હજી નાખતો હોય છે નાખશે, એમ હેઠે ખોરાક જો અલગ અલગ. છોડને મેં તમને કેટલું કીધું, દસ તત્વો ઉપરની જરૂર પડે, એ રેગ્યુલર એને મળતા રહે. રેડી? અઠવાડિયે અઠવાડિયે તો ઉત્પાદન મળવાનું છે. ઈળની દવા આપણે મારી રેગ્યુલર મારતી રહો ને સામે જે ખોરાક જો આપશું એટલે આપણને સફળતા મળશે. આ ખોરાકને ની વાત થઈ ગઈ. હવે આપણે અત્યારે શાકભાજીમાં દૂધી સોંપી હોય હારી. રેડી? તો બે દિવસ આ વીડિયો જોશો, ટાઇટલ ઉપર દૂધી દૂધી બતાવી છે, આવડી છે કપિલા. રેડી? આ દૂધી હારી છે, આપણી પાસે પહેલાં હાજરમાં નહોતી, ખૂટી ગયેલી હતી. રેડી? આ આવી ગઈ છે હાજરમાં. કોઈ હમણાં દૂધી સોંપવાનો હોય તો આ પેકેટનો જરૂરથી ઉપયોગ કરજો. વેરાયટી સારી છે એટલે આપણે ભલામણ કરતા, આપણે કોઈ ખરાબ વસ્તુની ભલામણ કરતા નથી, પણ ખાસ યાદ રાખજો દૂધીમાં આ વેરાયટી સારી છે. કોઈ એકારે લાટ બધા પેકેટ સોંપવાના હોય ચાર પાંચ, તો એક બે પેકેટ આનો જરૂરથી ઉપયોગ કરજો. વસ્તુ સારી છે એટલા માટે આપણે આની ભલામણ કરીએ છીએ. પછી આપણે પાયામાં અત્યારે વાત કરીએ, કોઈને ભીંડો નવો સોંપતા હોય એમાં આપણે આની વાત કરી છે તમને સ્ટેપ ચીમલી. રેડી? એટલા માટે કે છોડવો આપણો જાય નહીં. જે હમણાં કોઈ ભીંડો સોંપ્યો હોય કે સોંપવાનો બાકી હોય છે એને સોંપતા હો તો શરૂઆત થળિયામાં આવડે મમરી આપશો એટલે રોગ જીવાત ઓછી આવશે. રોગ જીવાત ઓછી આવે શું થાય? આપણે ભીંડા વાહે દવાનો ખર્ચ ઘટે. રેડી? બીજાના જાતો તમારે ન જાય શું થાય કે રાજુભાઈ કીધું આપણે આ કર્યું એટલે આપણે આ હજાર રૂપિયા બચ્યા દવા વાહે. આપણે જે એક વીઘાનો આ ઉદાહરણ લઉં છું ખાલી, કે મેં આ એક વીઘાનો ભીંડો કર્યો, આ ભાઈ પાડોશી બનાવ્યો, એને આ જાય છે, એને આનો ઉપયોગ નથી કર્યો, મેં કર્યો છે. તમે અહીંથી હું બતાવું એનો ઉપયોગ કરશો એટલે તમને રિઝલ્ટ બતાવે હતી. રેડી? અનુભવ પ્રમાણે હું બધું માર્ગદર્શન આપું છું, એમ નથી આપતો. રેડી? એટલું ખાસ યાદ રાખજો. પછી હવે વાત આવી હું આપણે ઈળ મારવી છે રીંગણીમાં, પણ એક જ દવામાં થઈ જાય તો આપણે ગેસ કરવાની જે નાખતા હોય એ ન નાખવી પડે. રેડી? એક જ દવાને એક જ બોટલમાંથી લેવાની પંદર એમએલ. રેડી? બધું આવી જાય, આમાં ગેસ કરવાનું આવી જાય, ઈળે મરી જાય, બધું આવી જાય. રેડી? નવી દવા આવેલી છે. રેડી? કોઈને સાટી હોય તો સાટી શકો છો. રેડી? આના રિઝલ્ટ પણ સારા જ હશે, કેમ કે આપણે સારી વસ્તુ બતાવી છે. રેડી? ખેડૂતના અનુભવ લેવાના બાકી છે, પણ એક જ દવામાં ત્રણ ટેકનિકલ મેં આવતા હોય ત્રણ ખેડૂતને પૂછ્યું કે આ એક જ હોય તો રિઝલ્ટ આવે જ એમ. એટલે વસ્તુ સારી છે, ઉપયોગ કરજો એવું મારું કહેવું છે. બાકી સારી વાત તમારી, તમારે હું નિર્ણય લેવાનો, હું કરવું. રેડી? એ મારી રીતે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. રેડી? ડ્રીપ કે પ્લસને ગ્રીન વિટા રીંગણી ભીંડામાં ઉપયોગ કરતા રહેશો, તમને ઉત્પાદનમાં ફેરફાર થાય, વજનથી લઈને બધી રીતે. રેડી? ઉત્પાદન એટલે ફ્લાવરિંગમાં ફેર પડે, ઉત્પાદનમાં ફેર પડશે. રેડી? આ બે આ બે ખોરાક છે. રેડી? ખોરાક બેયનું કામ અલગ અલગ છે. રેડી? બે વસ્તુ રીંગણીમાં ભીંડામાં રેગ્યુલર વાપરતા રહો, તમને સફળતા મળશે. રેડી? એવું મારું કહેવું છે. પછી આગળ આપણે નિર્ણય જે લેવો એ લઈ લેવાનો. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા. દાદુભાઈ પચાસ રૂપિયા, દાદુભાઈ પચાસ રૂપિયા, દાદુભાઈ લઈ લ્યો પેલા.
એક મારી લોકોને એક
આ રીંગણામાં પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
તમારે હવે તો તમને કહી દીધું તો ભાવ, હવે તમને આ જણાવી ગયું કેટલા રૂપિયા. ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભલે પડ્યા.
આ છે રીંગણાવાળા ખેડૂત.
દસ રૂપિયા ફેરો કે પંદર પંદર વીસ વીસ નો ગાળો થોડો કે ભાઈ આ તો દસ રૂપિયા બાકી છે.
અમારે શેઠ હવારમાં વાત કરતા હતા.
આવજો, કોનું છે ભાઈ? આ ભરતભાઈ નેશિયા વાળું એક જોખાવજો ભાઈ, આ જોખાવો ભરતભાઈ નેશિયા લખાવજો.
અહીંયા મેં દઈએ આપણે જો હું પૈસા
ભાઈ રમકડા રમકડા પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા ભાઈ. એ રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા દેવબેન, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એક જ છે, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ભાઈ લો, ત્રેપન રૂપિયા, એ ત્રેપન રૂપિયા ભાઈ, ત્રેપન રૂપિયા દાદુભાઈ, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ભાઈ રીંગણાના, ત્રેપન રૂપિયા ભાઈ, ત્રેપન રૂપિયા લઈ લ્યો.
તો હારો રહી જાય, જેના કાયમ લાગે એવું છે.
આ રીંગણામાં ત્રેપન રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
બાપભાઈ નથી લીધા એમ કહેજો મને.
બાપભાઈ સીડી એ નથી લીધા એમ લખો.
હાલો, જેવો માલ એવો ભાવ ભાઈ. પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા. જોવે લેવાની આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, દાદુભાઈ આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા દાદુભાઈ, આડત્રીસ રૂપિયા. લઈ લો કાજી. હાલો કાજી લખો.
આ રીંગણામાં આડત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
નથી લેવી તારા ભાઈ? હાલો ભાઈ, આ ભાઈ નહીં. આડત્રીસ રૂપિયા ભાવ પાડો ભાઈ. ભાઈ રીંગણાના પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના બાબાલાલ માકડિયા પચાસ રૂપિયા, એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ, બાવન, ત્રેપન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા,
આ ખેડૂ છે ત્રેપન વાળા.
ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ભાઈ, ત્રેપન રૂપિયા ભાઈ, ચોપન રૂપિયા, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા દાદુભાઈ, છપ્પન રૂપિયા.
ખેડૂ.
હા, એના રમકડાના.
તો નાખો એક રૂપિયો.
સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા ભાઈ રીંગણાના, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા. દાદુ સારું છે, એક રૂપિયા વહી જાય. સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા. માલ એમ છે. સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા ભાઈ, દાદુભાઈ સત્તાવન રૂપિયા આપો રામજીભાઈ બોગડા.
કાંઈ વાંધો નહીં, આખા રીંગણા બનાવી. બસ બાંધો.
આ રીંગણામાં સત્તાવન રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ બોલો, આનું કેટલા મૂકું ભાઈ?
બધા ઓલી હારી છે લાલ કલરની. નથી એમ. દવા વાગશે ને તો બી પડ્યા રે ગાડી બાંધી. લેવો ભાઈ પીડ્યો હે. પાંત્રીસ લખો ને એક લોટ.
સીધો ભાવ. હે આમ આમ હાલો ભાઈ બોલો આમાં કેટલા મૂકો? હાલો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા રીંગણામાં. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા ભાઈ. ઓગણપચાસ, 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 પચાસ કરો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાઈ જાય, પચાસ રૂપિયા વાંધો. ગુવાર
રીંગણામાં પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
પચાસ. હા, જ્યાં એક છે.
ગુવાર. આ છે કોબી. શું ભાવ પડ્યો? પંદર રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો કોબીમાં.
દુધિયામાં આ છે દૂધી, વીસ થી પચીસ દૂધી, પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. આ છે કોથમરી, એટલે એકસો ત્રીસ, એકસો ત્રીસ ને એકસો ત્રીસ રૂપિયાની કિલો.
અરે રમેશભાઈ, એક કિલો એકસો ત્રીસ નો ભાવ. અમે ન ખાય, સિંહ ખડ ન ખાય. હા રમેશભાઈ, એક કિલો બીજી. હું નથી ખાતો.
આ છે મેથી, હું ભાવ પડ્યો જોડીનો? આઠ રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં, આઠ રૂપિયાની જોડી.
આના પાંચ કરો નાખો પચાસ.
આ છે ખેડૂ મેથી વાળા. ભીંડામાં પાંત્રીસ રૂપિયા ભાવ છે ભીંડામાં કિલોનો, પાંત્રીસ રૂપિયાનો કિલો. લીલી ડુંગળી દસ થી વીસ લીલી ડુંગળી, દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા લીલી ડુંગળી. પછી જેવી હામી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ. આ છે ટમેટા દેશી, શું ભાવ?
વીસ.
વીસ રૂપિયા ભાવ છે કિલોનો દેશી ટમેટા.
આ ખેડૂત જો ખેડૂત લાવ્યા તમે કહેતા હતા
ખેડૂત છે એમને ક્યાંના? સારવદર
સારવદર ઈ ખેડૂત, આ ખેડૂત.
ટમેટા વાળા. તો ભોલર મરસા છે આ, પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ભોલરમાં. આ છે ભોલર મરસાનો સ્ટોક. આ છે શેડિયા,
શું ભાવ પડ્યો? પાંત્રીસ રૂપિયા ભાવ છે કેડિયા મરચામાં. આ છે લાલ, લાલમાં હે લાલ મરચા વીસ રૂપિયા. વાલોળ
પાંચ રૂપિયા પડી ગયા હોય તો જ કીધા હોય.
પાસઠ,
હાલે દોડવા માંડ.
પાસઠ રૂપિયા ભાવ છે કિલોનો વાલોળ.
પડ્યા હોય તો જ હું કહું, નકર હું તારી કહું જ નહીં.
આ છે પાપડી,
પાંસઠ રૂપિયા પીડો પાંસઠ. હું કાકા બધી આ ઈ તે. હા,
ભાવ
પંચ્યાસી રૂપિયા.
પંચ્યાસી રૂપિયા ભાવ છે કિલોનો પાપડી.
મારી પાસે તો ફકુડા ને મોટા
આ છે ગુવાર.
પંચ્યાસી રૂપિયા પડ્યા. આમાં એકસો દસ ગુવાર સિત્તેર રૂપિયા,
આ ગુવારમાં સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો ગુવારમાં.
એસી રૂપિયા મગાઈ ગઈ કારની ખમણી દીધી ના હોય એક પછી. વાલોળ પાંસઠ પડી ગયા.
તુરિયામાં
તુરિયા ચાલીસ પિસ્તાલીસ.
ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે તુરિયામાં કિલોનો ભાવ ચાલીસ પિસ્તાલીસ. ભીંડો
ભીંડા પાંત્રીસ. હે પાસઠ પડી ગયા તો જ
પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે ભીંડામાં.
જે ક્વોલિટી એવો ભાવ એમ જો.
ક્વોલિટી પ્રમાણે જ હોય ને.
ભૂલી દીધા પછી જ મેં વૈશ્રય વૈશ્રમ લઈ ગયો, લઈ ગયા, રોકડિયા દીધા.
ફુલેવરમાં ફુલેવર
બોલી દીધા પછી એ બંધ પડ્યા હોય પછી
આ ફુલેવરમાં શું ભાવ પડ્યો?
વ્યાજબી લખી કોઈ બધાને લખાઈ ગયો, એકલા લખવાના એવું નહીં. હવે જે અંદર પડી ગયા એ લખા, બાકી ચાલીસ પાકા.
સારી ક્વોલિટીના ચાલીસ રૂપિયા ભાવ છે ફુલેવર. આ છે કાસા કેળા, સાત આઠ રૂપિયા ભાવ છે કેળામાં, સાત થી આઠ રૂપિયા
એસી રૂપિયામાં.
કિલોનો ભાવ, સાત થી આઠ. કઈ દૂધી છે? હે, શું ભાવ પડ્યો કારેલામાં? ત્રીસ ત્રીસ રૂપિયાના કિલો કારેલા.
હું કીધું સકરિયામાં?
સકરિયા, સકરિયા દૂધમાં બાપે લાવવાનું.
સકરિયામાં શું છે? ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો સકરિયામાં. દોઢસો રૂપિયા ભાવ છે લીલું લસણ. લીલું લસણ સુપર ક્વોલિટીના દોઢસો રૂપિયા. પછી જેવી લસણની ક્વોલિટી પ્રમાણે ભાવ.